ફ્રેન્ડ્સ, આજે છે ગુરુપૂર્ણિમા, તો હેપી ગુરુપૂર્ણિમા. અને જો તમને મારા વિડીયો ગમતા હોય તો પ્લીઝ મારા ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ગાઈઝ, આજે છે ગુરુપૂર્ણિમા અને મને ગુરુપૂર્ણિમા વિશે એક સુવિચાર આવડે છે, તો એ સુવિચાર આજે હું તમને કહીશ. જે સુવિચાર છે કે ઝાડ વિના પાન નહીં અને ગુરુ વિના જ્ઞાન નહીં. તો આ સુવિચાર ઘણી વખત આપણે શાળામાં પણ લખાય છે, એટલે કે સ્કૂલમાં પણ લખાય છે. તો આ એક સુવિચાર હતો. અને અત્યારે સવારના કામમાંથી અમે નવરા થઈ ગયા છે અને મારે સ્કૂલે જવાનું છે, એટલે વાગી ગયા છે પોણા બાર. તો અત્યારે પોણા બાર થઈ ગયા છે, તો આપણે જો જલ્દી જલ્દી સ્કૂલ માટે તૈયાર થાય હું અને પછી મારે સ્કૂલે જવાનું, એટલે તૈયાર તો થવું જ પડે. તો ગાઈઝ, આજે છે ગુરુપૂર્ણિમા અને તમારા ગુરુ કયા છે? અમારા તો બાપા સીતારામ છે, તો તમારા તમારા ગુરુ કયા છે તો પ્લીઝ મને કોમેન્ટમાં કહો. તો તો ગાઈઝ, આ છે તો ગુરુ પૂર્ણિમાનો એક નાનો એવો વિડીયો. અને ગાઈઝ, ગુરુ પૂર્ણિમામાં શું હોય છે કે આપણા જે ગુરુ હોય છે તેને આપણે માન સન્માન કરીએ છીએ, તે તેને આપણે અત્યારે ઘરમાં ફોટો મૂકીને સત્સંગ કર્યા છે, ઘણું બધું આપણે કરીએ છીએ ગુરુ પૂર્ણિમામાં. તો તમને બધાને ગુરુ પૂર્ણિમાની શુભકામના અને હેપી ગુરુપૂર્ણિમા.